Panchmahal ના શહેરાના પાલીખંડા ગામે ક્ષત્રિય એકતા મહાસંમેલનમાં કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત ઉપસ્થિત રહ્યા, જ્યાં તેમણે ક્ષત્રિયાણીઓની અસ્મિતા અને પાઘડીના સ્વાભિમાન સંદર્ભમાં સમસ્ત ક્ષત્રિય સમાજ એક થવા આહવાન કરાયું. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે કહ્યું, બાવીસ ડિસેમ્બરે અમદાવાદમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન આયોજિત થયું છે, જેમાં ક્ષત્રિયોની એકતાને લઈ આ સંમેલન કરાયું છે. રાજ શેખાવતે ગુજરાત સરકાર પર આક્ષેપ કરતા કહ્યું, ગુજરાત સરકાર છે તે સતત ક્ષત્રિયોના ભાગલા કરતી આવી છે અને દેશ પર રાજ કરતી આવી છે. આયોજનમાં ક્ષત્રિય ઠાકોર સમાજ એક થવા જઈ રહ્યા છે અને રોટી વ્યવહાર કરવા જઈ રહ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા ક્ષત્રિય સમાજની એકતા થાય એ ચલાવી લેવું નથી, એ આપણને સૌને દેખાઈ રહ્યું છે. એટલે આ જે યાત્રા છે એના માધ્યમથી અમે ક્ષત્રિય સમાજને જાગૃત કરવા આવ્યા છીએ કે તે ગુજરાત સરકાર છે, ગુજરાત સરકાર લગાતાર તમારા ઉપર પ્રહારો કરતી આવી છે, તમારા ભાગલાઓ કરતી આવી છે અને એ આ ગુજરાતની આખા દેશ પર રાજ કરતી આવી.